નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CJ 24 India news. તો જોઈએ આજના મહત્વના સમાચાર દેવગઢ બારિયાના પીપલોદથી. મધ્યસ્થ શાળા પીપલોદમાં વાલી મીટિંગ કરી અને એસએમસી ની પુનઃરચના કરવામાં આવી. આજરોજ દાહોદ જિલ્લાની દેવગઢ બારિયા તાલુકાની પીપલોદ ગામે શ્રેષ્ઠ શાળા તરીકે ઓળખાતી મધ્યસ્થ પ્રાથમિક શાળા પીપલોદમાં વાલી મીટિંગ યોજવામાં આવી. વાલી મીટિંગમાં 250 જેટલા વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. વાલી મીટિંગમાં બાળકોને મળતી સરકારી યોજનાઓ, બાળકોનો ઉપલા ધોરણમાં પ્રવેશ અને શાળામાં નિયમિતતા બાબતે ચર્ચા કરવામાં આવી. સાથે સાથે શાળા વ્યવસ્થાપન સમિતિની 2 વર્ષનો સમયગાળો પૂર્ણ થતો હોય સરકારના પરિપત્ર મુજબ વાલી મિત્રોની ઉપસ્થિતિમાં એસએમસી સભ્યોની નિયુક્તિ કરી સમિતિની રચના કરવામાં આવી. સાથે સાથે મધ્યસ્થ શાળામાં બાલવાટિકાથી લઈ અને ધોરણ 8 સુધી અલગ અલગ શાળાઓમાંથી 180 જેટલા બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. આજે ખરેખર સરકારી શાળામાં પ્રવેશ માટે વાલીઓનો ઘસારો એ સરકારી શાળાની કામગીરી અને ભૌતિક સુવિધાઓને બતાવે છે. વાલી મીટિંગમાં પીપલોદ સીઆરસી કોઓર્ડિનેટર શ્રી અનિલભાઈ પટેલિયા, પૂર્વ એસએમસીના અધ્યક્ષ સુમિતભાઈ પટેલ, એસએમસીના સભ્યો અને ખૂબ મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય શ્રી કિશનસિંહ કોળીએ ઉપસ્થિત તમામ વાલીઓને પોતાના ગામની અને નજીકની સરકારી શાળામાં બાળકોને ભણાવવા માટે અને તેની સુવિધાઓ વિશે વાકેફ કર્યા હતા. શાળાના આસિસ્ટન્ટ શિક્ષિકા બહેન શ્રી ભાનુબેન પટેલે ઉપસ્થિત તમામનો આભાર માન્યો હતો. CJ 24 India news સાથે ચેતનાબેન ગણાવા, હરમેશ સત્યની સાથે.